સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હોલિડે પેકેજમાં ફરવા લઈ જવાનું કહી ફરિયાદી સાહિદુને જણાવ્યા મુજબના જગ્યાઓ પર નહીં લઈ જઈ રૂપીયા ત્રણ લાખથી વધુ રકમની ઠગાઈ કરવાના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા ચૌદ માસથી નાસતા ફરતા રહેલ આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની ટીમના માણસો સાથે વડોદરા શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓના ફરાર થયેલ તેમજ નાસતા ફરતા જાહેર કરેલ આરોપીઓની શોધખોળ દરમિયાન સન બે હજાર ચૌદમાં આરોપી ઇસમ નામે શશાંક જગદીશભાઈ શર્મા, રહેવાસી ડીસા, જિલ્લો બનાસકાંઠા, તેની સામે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ઠગાઈનો ગુનો નોંધાતા આરોપી આ ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા ફરાર થઈ જતા અને આરોપીની ગુનાની તપાસ દરમિયાન તપાસ કરવા છતાં મળી આવેલ નહીં આવતા આરોપીને નાસતો ફરતો જાહેર કરવામાં આવેલ. આ ફરાર આરોપીની કરવામાં આવેલ શોધખોળ દરમિયાન આરોપી હાલમાં મકરપુરા રોડ પર આવેલ જ્યોતિ એપાર્ટમેન્ટમાં ભાડાનું મકાન રાખી આશ્રય લઈ રહેલા માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે તુરંત જ માહિતીવાળા મકાનને ખાતરી તપાસ કરી છેલ્લા ચૌદ મહિનાથી નાસતા ફરતા રહેલ આરોપી શશાંક જગદીશભાઈ શર્મા, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી ગામ ડીસા, આકાશ વિલા હોટેલ ડિસન્ટ સામે, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા, હાલ રહેવાસી જ્યોતિ એપાર્ટમેન્ટ, મકરપુરા રોડ, વડોદરાને શોધી કાઢી આરોપીને હસ્તગત કરી આગળની વધુ તપાસ માટે સયાજીગંજ પોલીસ સ્ટેશન સુપરત કરવામાં આવેલ છે. આ આરોપી સામે સન બે હજાર ચોવીસમાં સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની ટૂંક વિગત જોતા આ કામે Park Prives Hospitality Private Limited company directorate તથા મેનેજર આરોપી એકબીજાના મેળા પીપળામાં ગુનાહિત કાવતરું રચી ફરિયાદી શાહિદોને ભારત તથા ભારત બહાર પાંચ વર્ષના હોલિડે પેકેજમાં ફરવા સારું લઈ જવાનો વિશ્વાસ ભરોસો આપી ફરિયાદી પાસેથી એક લાખ પચીસ હજાર રકમ મેળવી ફરિયાદીને ફક્ત એક વખત જયપુર અને ઓગસ્ટ બે હજાર બાવીસમાં ફરવા માટે લઈ જઈ તે બાદ ફરિયાદીના આરોપીઓના જણાવ્યા મુજબ ટુરિસ્ટ પેકેજમાં ફરવા નહીં લઈ જઈ તેમજ ફરિયાદીના નાણાં પરત નહીં કરી તેમજ અન્ય બીજા ત્રણ ગ્રાહકો પાસેથી નાણાં મેળવી ફરિયાદી તથા શાહિદોને મળી કુલ ત્રણ લાખ એક હજાર પાંચસોની ગુનાહિત વિશ્વાસઘાત કરી છેતરપિંડી કરી ગુનો કરેલ. હાલ પકડાયેલ આરોપી શશાંક શર્મા આ કંપનીમાં સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકે કામ કરતો હોવાનું અને ગુનો રજીસ્ટર થતા ધરપકડ ટાળવા ફરાર થઈ ચૌદ મહિનાથી વધુ સમય નાસતો ફરતો રહેલ. પકડાયેલ નાસતા ફરતા આરોપી શશાંક જગદીશભાઈ શર્મા, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી ગામ ડીસા, આકાશ વિલા હોટલ ડિસન સામે, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. કામગીરી કરનાર અધિકારી crime branch police inspector R G Jadeja, police inspector N G Jadeja, ટીમના કર્મચારીઓ ઉદેશી સતીશભાઈ, હિતેશભાઈ, બિપિનભાઈ, જગદીશભાઈ અને કનૈયાલાલ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.